અમેરિકાના ટેરિફનો બનાસકાંઠાના ધાનેરામાં વિરોધ. ખેડૂત આગેવાનો પૂતળા દહન કરે તે પહેલા જ અટકાયત કરી દેવામાં આવી. બસ સ્ટેન્ડ પાસે પૂતળા દહન થાય એ પહેલા જ અટકાયત કરી લેવામાં આવી. ખેતીને કોર્પોરેટ જગતથી દૂર રાખવા ખેડૂત આગેવાનોની માંગ. વિદેશી રણનીતિ સામે ન ઝૂકવાની ખેડૂત આગેવાનોએ માંગ કરી છે. તો અમેરિકાએ જે ટેરિફ ભારત ઉપર લગાવ્યો છે એનો વિરોધ બનાસકાંઠાના ધાનેરામાં કરવામાં આવ્યો. જો કે ખેડૂત આગેવાનો પૂતળા દહન કરે એ પહેલા જ એમની અટકાયત કરી લેવામાં આવી છે. અમેરિકાના ટેરિફનો બનાસકાંઠાના ધાનેરામાં વિરોધ. ખેડૂત આગેવાનો પૂતળા દહન કરે તે પહેલા જ અટકાયત કરી દેવામાં આવી. બસ સ્ટેન્ડ પાસે પૂતળા દહન થાય એ પહેલા જ અટકાયત કરી લેવામાં આવી. ખેતીને કોર્પોરેટ જગતથી દૂર રાખવા ખેડૂત આગેવાનોની માંગ. વિદેશી રણનીતિ સામે ન ઝૂકવાની ખેડૂત આગેવાનોએ માંગ કરી છે. તો અમેરિકાએ જે ટેરિફ ભારત ઉપર લગાવ્યો છે એનો વિરોધ બનાસકાંઠાના ધાનેરામાં કરવામાં આવ્યો. જો કે ખેડૂત આગેવાનો પૂતળા દહન કરે એ પહેલા જ એમની અટકાયત કરી લેવામાં આવી છે.